નમસ્તે. શિક્ષણના આ પાવન તીર્થધામમાં આપ સૌનું સ્વાગત છે. હું ગૌરવ અનુભવું છું કે આ સંસ્થા સાથે હું છેલ્લા આઠ વર્ષથી સંકળાયેલી છું અને વર્ષ બે હજાર ત્રેવીસમાં શ્રી પ્રાથમિક કન્યા વિદ્યામંદિર ગુજરાતી માધ્યમની શાળાના આચાર્ય તરીકે મને તક આપવા બદલ સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ તેમજ શાળાના સંચાલક સાહેબશ્રીનો હું આભાર વ્યક્ત કરું છું. અમે માત્ર અભ્યાસક્રમ નહીં પણ જીવનનું શિક્ષણ આપીએ છીએ. અમારી સંસ્થાનો ઇતિહાસ એ હજારો દીકરા દીકરીઓના સપના અને સિદ્ધિઓના ઇતિહાસની ગાથા છે. પ્રાથમિક શિક્ષણના મુખ્ય ત્રણ આધાર સ્તંભ છે: શિસ્ત, શિક્ષણ અને સંસ્કાર, જે ઉપર અમે કામ કરી અને બાળકોનો સર્વાંગી વિકાસ કરીએ છીએ.
જ્યારે પણ કોઈ બાળક પહેલું પગથિયું ચડીને શાળાના આંગણે આવે છે, ત્યારે તે માત્ર એક ઇમારતમાં પ્રવેશ નથી કરતો, પણ તે પ્રવેશ કરે છે જ્ઞાનના એક એવા પવિત્ર ધામમાં, જ્યાં બાળપણની નિર્દોષતા અને ભવિષ્યના સ્વપ્નનો આકાર લે છે. કોઈ પણ સંસ્થાની સફળતા તેના ઇતિહાસ, તેના સંસ્કારો અને તેના લક્ષ્યો પર નિર્ભર હોય છે અને આ યાત્રા શરૂ થઈ હતી એક મહાન દ્રષ્ટિકોણ સાથે: દરેક બાળકને સર્વાંગી શિક્ષણ, મજબૂત શિસ્ત અને ઉમદા સંસ્કાર આપીને આવતીકાલના એક સક્ષમ નાગરિક તરીકે તૈયાર કરવાની નેમ સાથે. આજે અમે તમને લઈ જઈએ છીએ આ વિદ્યાના મંદિરની અંદરની યાત્રા પર, જ્યાં શિક્ષણ માત્ર વર્ગખંડ પૂરતું સીમિત નહીં, પણ જીવનના દરેક પાસામાં અનુભવાય છે. આવો જોઈએ અમારી શાળાનો પ્રેરક ઇતિહાસ, તેની આધુનિક સુવિધાઓ અને તેના ત્રણ આધાર સ્તંભો: શિસ્ત, શિક્ષણ અને સંસ્કારની અવિરત ગાથા. કોઈ પણ મહાન કાર્યની શરૂઆત એક ઊંડા વિચારથી થાય છે. આ શાળાના નિર્માણનો વિચાર પણ એક એવા પાયા પર ટેકેલો છે, જે દરેક બાળકને જીવનને શ્રેષ્ઠ બનાવી શકે. ટ્રસ્ટીઓ દ્વારા એક વાત અનુભવાઈ કે પ્રાથમિક શિક્ષણ એ બાળકના જીવનનો આધારસ્તંભ છે અને આ આધારસ્તંભ જો મજબૂત હશે તો જ ભવિષ્યની ઇમારત ભવ્ય બની શકશે. એ જ ઉદ્દેશ સાથે આ પ્રાથમિક શાળાની સ્થાપના કરવામાં આવી, જેથી અહીંયાના બાળકોને માત્ર પુસ્તકીય જ્ઞાન ના મળે, પણ તેમના જીવન જીવવાની કળા અને મૂલ્યોનું સિંચન થાય.
અમારો મુખ્ય ધ્યેય સ્પષ્ટ છે: દરેક વિદ્યાર્થીને સર્વાંગી વિકાસ દ્વારા આવતીકાલના એક જવાબદાર, સંસ્કારી અને આત્મનિર્ભર નાગરિક તૈયાર કરવાનો છે. આપણા ત્રણ આધાર સ્તંભોમાંનો પહેલો અને અગત્ય મહત્વનો આધાર સ્તંભ છે ગુણવત્તાયુક્ત શિક્ષણ. અમારો દ્રષ્ટિકોણ સ્પષ્ટ છે: શિક્ષણ માત્ર માર્ક્સ અથવા પરીક્ષા પાસ કરવા પૂરતું સીમિત નથી. અહીં અમે બાળકોના સર્વાંગી વિકાસ પર ભાર મૂકીએ છીએ, જ્યાં જ્ઞાન પુસ્તકોમાંથી નીકળીને સીધું જીવનમાં ઉતરે છે. શિક્ષણને વધુ અસરકારક બનાવવા માટે અમે ભાષા પર વિશેષ ધ્યાન આપ્યું છે. ખાસ ભાષા જૂથ દ્વારા બાલવાટિકામાં ગુજરાતીથી શરૂ કરીને ધોરણ ચારમાં હિન્દી અને ધોરણ પાંચમાં અંગ્રેજીનું જ્ઞાન વ્યવસ્થિત રીતે આપવામાં આવે છે. આ જ રીતે ગણિત, પર્યાવરણ અને સામાજિક વિજ્ઞાનના પાયાના ખ્યાલોને પણ મજબૂત કરવામાં આવે છે. પણ જ્ઞાન ત્યારે જ પૂર્ણ થાય છે જ્યારે તેમાં કલા અને સર્જનાત્મકતા ભળે. તેથી જ કલાસાગરની પ્રવૃત્તિઓ થકી અમે બાળકોની આંતરિક પ્રતિભાને બહાર લાવવા પ્રોત્સાહિત કરીએ છીએ. પ્રવૃત્તિઓ, પ્રોજેક્ટ અને ક્ષેત્ર પ્રવાસો દ્વારા અમે ખાતરી કરીએ છીએ કે દરેક બાળક માત્ર ભણે નહીં, પણ જીવનના પાઠો સમજે અને આવતીકાલના પડકારો માટે તૈયાર થાય. અમારી શાળામાં કમ્પ્યુટર માત્ર ભણાવવામાં આવતું નથી, પણ એક સાધન છે જે શિક્ષણના દરેક ક્ષેત્રમાં આધુનિકતા, સ્પષ્ટ અને ઝડપ લાવે છે, જેથી અમારા વિદ્યાર્થીઓ એકવીસમી સદીના પડકારો માટે તૈયાર થઈ શકે. બાળકોને માત્ર પુસ્તકનું જ નહીં, પણ મલ્ટીમીડિયા દ્વારા બાળકોને બહારની દુનિયાને જાણવાનો જ્ઞાનનો પ્રકાશ પૂરો પાડવામાં આવે છે. અહીંનું શિક્ષણ એક માત્ર માહિતી નથી, પણ બુદ્ધિ અને કૌશલ્યનું સંવર્ધન છે. અને હવે વાત કરીએ અમારા બીજા અને મજબૂત આધાર સ્તંભની, જે છે શિસ્ત. અહીં શિસ્ત માત્ર કડક નિયમોનું પાલન કરવું એટલું જ નથી. શિસ્ત એ આત્મનિયમ છે, જે એક એવી વ્યવસ્થા છે જે બાળકોને જીવનમાં સફળ થવા માટેનો પાયો આપે છે. વિદ્યાર્થીઓ સલામતી માટેની બસની વ્યવસ્થા હોય, રિસેસ દરમિયાનની શાંત અને સુવ્યવસ્થિત ગોઠવણી હોય કે પછી સ્વયંસેવક સમિતિની રચના હોય, અમે દરેક પ્રવૃત્તિમાં બાળકોને સમયનું મૂલ્ય અને નિયમબદ્ધતા શીખવીએ છીએ. શાળામાં દરેક કર્મચારી, પછી તે શિક્ષક હોય કે સફાઈ કામ કર્મચારી હોય, સૌનું સન્માન કરવું એ અમારી સંસ્કૃતિનો ભાગ છે. ગુરુજનો અને વડીલો પ્રત્યે આદર એ આ સંસ્થાનો મુખ્ય નિયમ છે. અમે માનીએ છીએ કે શિસ્તબદ્ધ મન જ સાચા અર્થમાં જ્ઞાન ગ્રહણ કરે છે.
અને એટલે જ આ પાયાનું સિંચન બાળકોને ભવિષ્યમાં આવનાર મોટા પડકારો માટે તૈયાર કરે છે. અને અંતે અમારા ત્રિવેણી સંગમનો સૌથી પવિત્ર પ્રવાહ, સંસ્કાર. અમારી શાળા માત્ર અક્ષરો જ નહીં, પણ મૂલ્યો શીખવે છે. આ સંસ્થા ખરા અર્થમાં વિદ્યાના મંદિરની સાર્થકતા સિદ્ધ કરે છે. દિવસની શરૂઆત પ્રાર્થના સભાથી થાય છે, જ્યાં મન શાંત અને ગ્રહણશીલ બને છે. અમે શ્રીમદ ભગવદ્ ગીતાજીના શ્લોકોનું પણ પઠન કરીએ છીએ. બાળકોના જીવનમાં ઉમદા મૂલ્યો અને નિયમિતતાનું સિંચન કરીએ છીએ. અહીં દરેક પ્રવૃત્તિ એક પાઠ છે. ભોજન ગ્રહણ કરતા પહેલાં શ્લોકનું પઠન કરીને બાળકોને આહાર પ્રત્યે આદર અને કૃતજ્ઞતાનો ભાવ શીખવવામાં આવે છે. સંસ્કાર એ જ અમારા વિદ્યાર્થીઓની સાચી ઓળખ છે. અમે એવા નાગરિકો તૈયાર કરીએ છીએ જેઓ બુદ્ધિશાળી હોવાની સાથે સાથે હૃદયથી સમૃદ્ધ અને ભાવનાત્મક રીતે મજબૂત હોય. આજના આ સુંદર પ્રવાસ થકી આપણે એક સત્યનો અનુભવ કર્યો છે. શાળા માત્ર શિક્ષણનું કેન્દ્ર નથી, પણ એક જીવંત સંસ્કાર કેન્દ્ર છે, જ્યાં જ્ઞાન, શિસ્ત અને સંસ્કારો સમન્વય થાય છે. ટ્રસ્ટીઓના દ્રષ્ટિકોણ, ગુરુજનોનું સમર્પણ અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ, આ ત્રણેય શક્તિઓ મળીને અમે દરેક બાળકને આવતીકાલના પડકારો સામે લડવા માટે તૈયાર કરીએ છીએ. અમારું લક્ષ્ય સ્પષ્ટ છે. અહીંથી પસાર થતો દરેક વિદ્યાર્થી સમાજમાં જઈને માત્ર સફળ વ્યક્તિ નહીં, પણ મૂલ્યનિષ્ઠ, જવાબદાર અને સારો મનુષ્ય બને. આશા છે કે આ પ્રેરક પ્રવાસ તમને ગમ્યો હશે. આવો, સાથે મળીને શિક્ષણ અને સંસ્કારના આ પ્રવાહને નિરંતર વહેતો રાખીએ.
આપણો કચ્છી leva patel samaj જ્ઞાતિના દીકરા અને દીકરીઓના વિકાસ માટે છેલ્લા પાંત્રીસ વર્ષથી ભુજ મધ્યે કન્યા સંસ્કારધામ અને કુમાર વિદ્યાધામ દ્વારા શૈક્ષણિક પ્રવૃત્તિઓ આદરી ને તેમનો વિકાસ કરવાના અનેકવિધ પ્રયત્નો કર્યા છે, અનેકવિધ પ્રયોગો પણ કર્યા છે અને આમ કરતાં આપણે અનેક સફળતાઓ મળી છે. આ કાર્ય કરતાં કેટલીક શૈક્ષણિક નબળાઈઓ પણ સામે આવી, જેમ કે સમાજ હજુ શિક્ષણ પાછળ પૂરેપૂરું વિદ્યાર્થીઓના દીકરા અને દીકરીઓ પાછળ ધ્યાન નથી આપતો, ત્યારે આ નબળાઈઓને દૂર કરવા માટે આપણે વિચારી કે આપણે માધ્યમિક શિક્ષણ તો ચલાવી રહ્યા છીએ, શા માટે આપણે પ્રાથમિક શિક્ષણ શરૂ ન કરીએ? આમ કરતાં મધ્યાંતરે આપણે પ્રથમ છ અને સાતના ધોરણો શરૂ કર્યા અને ત્યારબાદ બે હજાર અઢારથી આપણે પ્રાથમિક શાળાઓ શરૂ કરી. એમાં આપણે જોઈ રહ્યા છીએ કે જે બાળકોને લખતા વાંચતાના જે પ્રશ્નો રહેતા હતા એને દૂર કરવા માટે આપણે વિદ્વાન સ્ટાફનો નિમણૂક કરી અને શિક્ષણની સાથે સાથે અનેકવિધ જે પ્રવૃત્તિઓ છે એ પણ શરૂ કરી, જેથી કરીને બાળકોમાં રહેલી આંતરિક શક્તિઓ છે એમનો વિકાસ થાય. તો આ રીતે સમાજે ધોરણ એકથી કરીને ધોરણ બાર સુધીના વર્ગો શરૂ કર્યા છે, જેમાં કોઈ પણ બાળકોમાં શિક્ષણની કોઈ કચાશ ન રહે એના માટેના જે પ્રયત્નો અત્રે આદર્યા છે અને એમાં આ કાર્ય કરતા ખૂબ જ સુંદર સરસ સફળતાઓ છે એ સમાજને મળી રહી છે. ધન્યવાદ.
શ્રી પ્રાથમિક કન્યા વિદ્યા મંદિર આપણી જે સ્કૂલ છે એ આપણે સોપાન એક બેથી ધોરણ પાંચ સુધી ચલાવી રહ્યા છીએ. આપણી વિશેષતા એ જ છે કે શરૂઆતથી જ લેખન વાંચન કેવી રીતે કરી શકીએ એ આપણો મુખ્ય ઉદ્દેશ છે. અને આપણે આ સ્કૂલની અંદર ખેલકૂદ, સાંસ્કૃતિક વારસો અને રાષ્ટ્રને ધ્યાનમાં રાખી આપણે પ્રોગ્રામ કરતા હોઈએ છીએ. સાથે હેલ્ધી ફૂડ, પૌષ્ટિક આહારો કેવી રીતે આપી શકાય એ પણ સમજણ આપતા હોઈએ છીએ. નાના બાળકોમાં પૌષ્ટિક આહારનું પણ મહત્ત્વ છે. સાથે અત્યારે નાના બાળકોને, વિદ્યાર્થીઓને જે પણ માતા પિતા કેટલું પીરસી શકાય એટલા માટે આપણે હંમેશા ટ્યુશન મુક્ત દીકરા દીકરીઓને આપણે એજ્યુકેશન્સ અહીં સ્કૂલની અંદર જેટલું આપતા હોય છે ટીચિંગ, એમના પછી ઘરે પણ હોમવર્ક જેટલું મળતું હોય એ હોમવર્ક માતા પિતા જ કરાવે અને દરેક વિદ્યાર્થી દીકરા દીકરીઓને માતા પિતા દરરોજનો એકથી દોઢ કલાકનો સમય ફાળવે, જેથી કરી મોબાઈલથી પણ દૂર રહી શકાય અને નાના બાળકોને પેરેન્ટ્સ પણ સમય આપી શકે. એટલા માટે હંમેશા સંસ્થા પ્રયત્ન કરતી હોય છે અને આ રીતે આપણે આપણી જે સ્કૂલ છે એ હંમેશા પ્રગતિ ઓલવેઝ કરતી રહે એવી શુભેચ્છા સાથે આભાર.
Shri Kutchi Leva Patel education and medical trust સંચાલિત ગુજરાતી માધ્યમની શ્રી પ્રાથમિક કન્યા વિદ્યા મંદિર બે હજાર અઢારમાં અને અંગ્રેજી માધ્યમની શ્રી કચ્છી leva patel samaj ઇંગ્લિશ સ્કૂલ બે હજાર ઓગણીસથી શરૂ કરવામાં આવી. દરેક સમાજ અને રાષ્ટ્રની પ્રગતિનો પાયો શિક્ષણ છે. દરેક બાળકને સારામાં સારું શિક્ષણ મળે, સારામાં સારા સંસ્કાર મળે અને એનું શિસ્તની બાબતમાં ઘડતર થાય એવા ઉદ્દેશ સાથે આ શાળાની અંદર શિક્ષણ આપવામાં આવે છે. બાળક આજીવિકાનું નહીં પણ જીવિકાનું શિક્ષણ મેળવે, એનો સર્વાંગિક વિકાસ થાય, એનું સારામાં સારું ઘડતર થાય એવા પ્રયત્નો આ શાળા હંમેશા કરે છે. હું એટલું જ કહીશ કે તમે શિક્ષણને સમય આપો, શિક્ષણ તમારો સમય બદલી આપશે. અસ્તુ, ધન્યવાદ.